જા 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 જા, પલ્લી ગયો, શેમ્પુ લેવા જવું પડ્યું. અમારા દયા ભાભી છે ને સેવ ટમેટાનું શાક બનાવે છે. ગર દાળ ભાત સરસ મજાના બનાવી નાખ્યા છે દેશી ચૂલા ઉપર. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે તો તમને બધાને ખબર જ છે કે કેવલભાઈની આવી ગયા છે ને એને છે ને માઇકનો બહુ શોખ છે. આપણો અવાજ એમનેમ ક્લિયર આવે છે તો પછી માઇકની શું જરૂર છે?
ભલે.
ભાંગતો નહીં છીપટ્યું. જો ખબર જ હતી મને તારી. તાર મમ્મીની શું બનાવે છે?
હું ખબર.
હાલો તો જોવા જાવી, કારણ કે એ દેરાણી જેઠાણી અંદર હું બનાવી આપણને કઈ ખબર છે નહીં. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને લગભગ મારા ખ્યાલ પ્રમાણે રસોઈની તૈયારી કરતા હશે, તો આપણે જોઈએ જ રસોઈની તૈયારી શું કરે છે એમ.
આખા મગનું શાક.
આખા મગનનું શાક, હું બટેકાનું ને હેનું
મને ખબર છે, બટાકાનું શાક.
ખાવ તમે કાકો દીકરો બે બટેટા.
શાક? હા હા, એમાં શું છે બટા?
અમારે પેટમાં દુખે.
કાજુ બદામ છે. હેનું શાક કરવાનું છે?
કેનું ખાવું?
સેવ ટમેટાનું કરી નાખો,
ડોડાનું ખાવું? ડોડાનું ખાવું? ખાધું કરે ડોડાનું શાક મસ્તીનું થાય.
સેવ ટમેટાનું કરી નાખો, મજા આવે.
કારેલાનું કરું?
ના ના,
તો મેં કે કાકા દીકરો નહીં ખાવ.
હા,
ન ખાવ, ઘરે જાઓ લે.
શું છે અંદર ફ્રીજમાં બીજું કઈ છે? તો વારા ઘડીએ ફ્રીજ ખોલશો.
પછી બટાટા રસાવાળું શાક કરું કે કોરું કરું?
શું કયો ભાભી?
બાફીને શાક કરવાનું રસાવાળું.
રસ્સા વાળું નહીં, સૂકી ભાજી કરજો ને, શીંગના દાણા નાખીને.
યા.
શીંગના દાણા નાખો.
હા, કા તમન્ના?
એ એવી કે
મને એવું ન ભાવે.
તો
એના બટેટા.
બટેટા જ ન ભાવે,
સૂકી ભાજી ભાવે હો, પણ શાક ન ભાવે.
સૂકી ભાજી ભાવે, શાક ન ભાવે.
હમ.
તો આમાં કઈ જરૂર છે નહીં તમ તાર શાક ખાવાની. મારી કરતા જાડી છો. કેટલો વજન છે? કેટલા કિલો છે?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ કિલો. મારો ચુમ્માલીસ છે.
હું તમને ઉપાડી આપું, તે પત્ર અડાડ દઉં.
એમ સરસ મજાના ભાત બાફા મૂકી દીધા છે, પણ હું પડીશ ને. ભાતમાં શું નાખો છો? એ
એમ
ભાતની અંદર બાફા મૂકેલા હોય તો તેલ નાખો તો શું થાય?
શું કરે?
ઉભરાય ને એમ. હા, એ વાત હાચી છે. જો બે પાવડા તેલ નાખી દીધું.
તમને પાટલો દે ને મને.
હેઠા તો બેસે છે ને સુરતી માણસો.
સુરતી માણાની વાત નથી તમારે.
સુરતી માણસો છે ને આ દાળ ભાત બનાવે છે સુરતી સ્ટાઇલમાં, તો આપણે જોઈએ કે કઈ રીતે બનાવે છે આજે એમ.
મરસી લાવતા ભૂલી ગઈ.
લે હાલ, આઈને નથી મળતી કે મરસી?
તમારે ભાઈને કહ્યું દાળ વગર ને મરચી મરસી લઈને ભૂલી
ગળ્યું કાંઈ ન નાખતા કે તમને ગળી દાળ ન ભાવે.
બધી ભાવે.
સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારમાં તો બપોરનો સમય થઈ ગયો છે અને રોટ રોટલીનો લોટ બાંધું છું. ને આજ તો અમારા અમારા ઘરે મહેમાન આવ્યા. મહેમાન તો ન કહેવાય ને, અમારા ઘરના સભ્યો છે બધા, તો એ બધા સુરતથી આવ્યા છે અને અત્યારે રાંધી છે અમે બે દેરાણી જેઠાણી.
એવું છે એમ ને.
હા,
આ અહીંયા લોટ બાંધે છે અને દયા ભાભી બહાર દાળ ભાત બનાવવાની તૈયારી કરે છે. અને દાળ અહીંયા મૂકી છે, સૂકી ભાજી બનાવવાની છે, સામગ્રી બધી તૈયાર છે, મસાલો. તો ચલો એ બધી જમવાની તૈયારી કરે પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ત્યાં દેરાણી જેઠાણી રસોઈ બનાવે છે, અહીંયા દાદો દીકરી બે રમે છે. જો લે લે, જો તો દાંત કાઢે. એને શું ખબર પડતી હશે? સમજો તો કે ઘૂઘવાટા કરે. જાહલ જાહલ, દાંત કાઢ દાંત કાઢ. તને આમાં આઘું જાવું એમ થતું નથી ને? કા થોડીક રસોઈમાં હેલ્પ કરાવો, મદદ કરાવો. સાસરિયા કાકા હારે નહીં આવે.
હા, એ વાંધા.
કાકાને પેલા લઈ પછી તું હાર.
હું કયો છો ભાભી?
કાકાને પેલા મોટરમાં બેહાડવાના.
મેં કીધું રસોઈમાં થોડીક હેલ્પ કરાવો, હારે કાકા હારે નહીં આવે.
કાકાને પેલા મોટરમાં બેહાડવાના.
રાંધવા હે તમને લે
હા, પછી થોડી જ બેહવાના.
તો હારું.
તમને એમ તો
જો જો જો
ઓલ પૈસા ઓલો બંતર લઈને હળવું ઓલા ઢોગા
ના, મને બીક લાગે.
ના કોઈ નથી લડે બાપા,
ડોલ નાખીડો.
ઢોલકા કેડે ન્યા નથી બટા, ન્યા ખાલી એરું ને પડકા ને એવું જ છે.
કાંઈ નથી ભાઈ.
હું નહીં
આને બટા ઓલું એક મોટું લાકડું લઈ લે, ઝાડ બે
ન્યા બે દી પેલા ગયું તું એરું ને એવું કાક.
છે. હમ એમ હું કરું છું?
હું નથી લે
કાંઈ નથી
શું કરશે તમન્ના?
કાંઈ નહીં.
કે છે નહીં
તમન્ના જો ખાવા બેઠી. તમન્ના તમન્ના છે ને સુરતના સુરતના માણસોને નાના વાટક્યામાં ખાવું ગમે કા તમન્ના?
નાના વેટકે ન હોય ને એટલે એમ કે કાલ વી આવી,
હમ તો બધા જમવા બેઠા છે આજ તો.
નાખું
અય એમાં નાખમાં મસાલો.
તો હળી ન કરતા.
કાલ વી આવી તો
જો જો લખણ કરવા દક્ષાબેન નો વિડીયો કોલ આવ્યો, મારી મમ્મી ખાતા ખાતા વાતો કરે છે.
કાલ શુક્રવાર છે.
જમવામાં તો તમને બધાને ખબર જ છે, દાળ ભાત શાક રોટલી અને સૂકી એવું છે.
કેળાની વેફર.
તાર હાવણી કેવાય એ ભલે રવિવારે.
તું એક દી વહેલી વહી આવી.
જો પાશમ છે એટલે બધાને તૈયારી કરે છે, ફોન કરે છે.
હે.
આ બસ કરો બા ફોન. દક્ષાબેન, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? ગાયબ થઈ ગઈ, એના દાંત આવે. કાંઈ વાંધો, નિરાતે બધાય જમી લઈ પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
વીડિયો ઉતારે મારે જાવું કાંઈ
હું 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 હુવા નથી દેતા મારા ભાઈને, જો તો બિચારા.
પણ પાંચ વાગે તમારે બાઈક જાગવું જોઈએ.
સો વાગ્યા.
જાહુલ, એ જાહલ, જ જ જાહલ ની દીદી, મોટી દીદી આવી ગઈ ને એટલે ઉપાધિ નહીં કામ.
પાંચ ઠોકમાં.
જો પાણી નાખે છે આમ જો
બોલો વીડિયો બોલો.
આવું કરે અત્યારની બાઈ, બાપા હુવાય ન દે. એટલે વરસાદ આવ્યો, આમ જો કેવું અંધારું થયું છે. વિડીયોમાં માથે ઓઢવું જ પડે.
મને ન ગમે ગમે નો હાલ લાગે.
હે, નો સારું લાગે છે. તો પાછી જો બે દેરાણી જેઠાણી છે ને, વાળુનો સમય થઈ ગયો છે. અને આજ તો શાક કોને બનાવવાનું છે?
મોટા મોટી
હે, શાક કોને બનાવવાનું છે?
તમારા ભાઈ
મારા ભાઈને બનાવવાનું છે.
બહુ ગળી છે.
હું હુકડી
કેવલાન ભાવ કેમ ગયો?
હુકડી.
એટલે તો હુકડી લાવી કેદનો હુકડી હુકડી કરે.
હાલો, કેવલને આપણે હુકડી ભાવે છે દી એવી. અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે, ધીમો ધીમો એટલે સારો ચાલુ છે. અને મોટ ભાઈ ગાડી થોડીક ગારો ઝાપટું ઝૂપટું કરે છે. કેવલા હુકડી
ઈ
લે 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 લે,
બધા
બાને જલસા આવે. બા રાજી થઈ ગયા ને, અચાનક સરપ્રાઈઝ મળી ગઈ ને.
તે કીધું જ નહીં ફોડા.
બોલ આવે.
મને હાન નહીં ખબર.
સાંજે મામાને કે તો કઈ ન કીધું.
હા,
મામા કે આવે છે તો કે ના ના.
ભાઈ એને નહોતું કહેવાનું.
મને નથી ખબર, પણ મને હાથે હાથે ખબર પડી ગઈ. તને બહુ મજા આવે કેવલા બાયરે?
તાર લઈ ગયા તા હુકડી કરી.
તને બહુ મજા આવે બાયરે? એમ તને હોતન બધા બેહી ગયા, બે ભાઈ બેન આ અને એક બેન અમારે આવડા આ ઝીણકા કા ઝીણી.
હાલો ઉખડી ખાવા.
એની
મોડી એમ પૂછ્યું તો હું કરે કે
હા, જા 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 જા, પલ્લી ગયો, શેમ્પુ લેવા જવું પડ્યું. કા કેવલા?
હાલો બધા ઉખડી ખાવા.
એમ ને હવે બા ને જલસા.
આ જો,
ઝીણી બેન, ઝીણી બેન શું કરો છો?
આ જીણીબેન,
હે ઝીણી બેન, નકર વળે પાછા બાબુભાઈ કે હે લીંબાળી થી નામ મનો બગાડતા.
ખાય છે.
હાલો ભાઈ જાહલ કે કા ઝીણી બેન?
જીણીબેન ત્યાં આવડું મોટું ઝીલકું છે.
ઝીણી બેન છે.
ના રે ભાઈ, રાહુલ નામ કહેવાનું ભૈલો ખીજા હે.
કોણ
રાહત મોટી થાય પછી કે ભઈલા હું કામ મારું નામ બગાડ્યું છે?
હું નીકળે છે તોય પણ નામ બગાડ છે.
ઈ કેમ બગાડે તારું નામ બિચારે? તારું નામ કોઈ બગાડતું જ નહીં.
હા હા, તને બધા
ન બગાડ.
આયુષ્ય કલર છે.
ઈ ન બગાડે. અને આને હું કે ચાલો.
ઝાલર.
હાલો બધા વાળું કરવા જાય.
કોને ખાવું છે?
વાળું કરવા બે ગયા. વાળુમાં તો સેવ ટમેટાનું શાક અને રોટલી અને છાશ.
નહીં ખાવું. મને મોડું લાગ્યું હતું, મેં તો નાખી દેતું જા.
સેવ ટમેટાનું શાક કોને બનાવ્યું તને ખબર છે? તાર પપ્પાએ. હમ
સેવ ટમેટા શાક એને જ બનાવવાનું હોય ને.
હા, અત્યારે મસ્ત બધા વાળું કરવા બેસી ગયા છે.
ખાઈ લે પાણી લઈ.
રેડી ને? તો હવે આ સાથે આપણે
આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું.
તમને શું થયું?
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
એટલે ભૂલી ગઈ સુરત જઈને.
મને રીત શાક બોલ.
આ સાથે આપણે આજનો વ્લોગ
ખાય છે.
અહીંયા પૂરો કરીશું.
અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા,
મને ને
બ્લોગમાં
ત્યાં સુધી અમારી ચેનલને
વટાણા ખવાય છે.
ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ
ખાતા ના થોડું.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
તો બાય બાય.